નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચજિલ્લામાં નવાપધારેલ SP અક્ષયરાજ મકવાણા સાહેબશ્રીના સન્માન માટે AIJ પત્રકાર સંઘની ટીમે શુભેચ્છા મુલાકાત કરવા ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ કાળી તલાવડીમાં આવેલ SP કાર્યાલય પર AIG પત્રકાર સંઘના ભરૂચ જિલ્લા પ્રમુખ સબ્બીરભાઈ મુસા પટેલ, ભરૂચ જિલ્લા મંત્રી ખાલિદભાઈ શેખ, ભરૂચ તાલુકા પ્રમુખ ઇલિયાસભાઈ મંસૂરી, મુખ્તિયારભાઈ પટેલ, મહિલા ભરૂચ જિલ્લા પ્રમુખ રૂક્ષાનાબેન પટેલ, ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ અમીષાબેન પરમાર, નૂરજહાંબેન પટેલ, આમોદ તાલુકા પ્રમુખ શાહિલભાઈ પટેલ, ભરૂચ જિલ્લા મહામંત્રી ફરીદભાઈ સૈયદ સર્વેએ ફૂલોના ગુલદસ્તા આપી ભરૂચ જિલ્લા SP અક્ષયરાજ મકવાણા સાહેબને આદર અને સન્માનની શુભેચ્છા પાઠવી હતી. સાથે જ નવા પધારેલ ભરૂચ જિલ્લા SP અક્ષયરાજ મકવાણા સાહેબને AIG પત્રકારની ટીમે પોતાનો પરિચય આપી સામાજિક વાર્તાલાપ કર્યો હતો. ભરૂચ જિલ્લા SP અક્ષયરાજ મકવાણા સાહેબે શુભેચ્છા મુલાકાત બદલ AIG પત્રકાર સંઘનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ilyas Mansuri, BN news Bharuch.